જસદણ માર્કેટિંગ યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો. નમસ્કાર મિત્રો, આજે તારીખ ચોવીસ મેને શુક્રવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો ગઈકાલે કરતાં ઓછી જોવા મળી રહી છે. બાવીસોથી ત્રેવીસો ગુણી આસપાસની જીરાની આવક આજે જોવા મળી રહી છે. અને મિત્રો, આ સાઈડથી હાલ હરાજીનું કામકાજ પણ ચાલુ છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
એકસાઠ
હાલ ગોપલા.
એકોતેર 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 બોતેર મહેમાન એકાશી સત્તાવન એકાશી બ્યાસી ત્યાસી ચોરાસી અઠ્યાસી અઠ્યાસી નેવાસી નેવું બાણું હે અઠાવનસો એક બે ત્રણ ચાર પાંચ પંદર અઢાર ઓગણીસ ઓગણીસ વીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ અઠ્યાવીસ એકત્રીસ બત્રીસ બત્રીસ આડત્રીસ ઓગણત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ પચાસ બાવન છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ એકાઠ બાસઠ પંચોતેર બોતેર બોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બ્યાસી ત્યાસી ચોરાસી અઠ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું અઠાણું અઠાણું ઓગણસાઠ હા ઓગણસાઠ કહું ને ઓગણસાઠ ઓગણસાઠ લખો કિશોર.
ઉપરને પૂછો. મહેમાનને દો ને.
પાંચ હજાર નવસો રૂપિયા પૂરા સુપરમાલ.
એ પાકા પાકા પહેલા પંચાવનસો એક બે ત્રણ ચાર પાંચ પંદર વીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ પચાસ બાવન છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ પચાસ પંચોતેર એંસી બાણું ત્રાણું અઠાણું નવ્વાણું છપ્પન છપ્પન એક બે ત્રણ ચાર પાંચ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ એકાવન બાવન છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ પંચોતેર એંસી બાણું ત્રાણું અઠાણું નવ્વાણું સત્તાવન સત્તાવન એક બે ત્રણ ચાર પાંચ પંદર અઢાર ઓગણીસ વીસ બાવીસ ત્રેવીસ એકત્રીસ બત્રીસ ત્રીસ સત્તાવન ત્રીસ એકત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ અડતાલીસ પચાસ બાવન છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ પાંચ સાઠ અડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર બોતેર બોતેર
પાંચ હજાર સાતસો ને બોતેર રૂપિયા મીડિયમ સુપરમાલ.
સત્તાવન પચાસ સત્તાવન પચાસ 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 એકાવન અઠાવનસો અઠાવનસો રૂપિયા અઠાવનસો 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 એક પાંચ પાંચ દસ પંદર અઢાર ઓગણીસ વીસ પચીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ આડત્રીસ ચાલીસ પચાસ ચાલીસ.
એલા ભાઈલાને ખારો કરતા નહીં.
પાંચ હજાર આઠસો ને ચાલીસ રૂપિયા સુપરમાલ અમુક દાખલા સાથે.
પાંચ હજાર આઠસો ને ઓગણસાઠ રૂપિયા સુપરમાલ.
આ ખેડૂત ઉતારજો ભાઈ નો.
જીરુવાળા ખેડૂત.
સત્તાવનસો રૂપિયા ભાઈ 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 છપ્પન ફાટા હાલો. છપ્પનસો પાંચ પંદર હજાર પંદર આઠ બાર આઠ આઠ નવ સત્તાવન સત્તાવનસો રૂપિયા સત્તાવનસો એક બે ત્રણ ચાર પાંચ પંદર વીસ પચીસ ત્રીસ બત્રીસ બત્રીસ અડતાલીસ ચાલીસ અડતાલીસ બેતાલીસ તેતાલીસ અડતાલીસ ઓગણ પચાસ પચાસ બાવન બાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકાઠ સાઠ એકસઠ બાસઠ બત્રીસ બોતેર બોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી એકાસી રવિ.
પાંચ હજાર સાતસો ને એક્યાસી રૂપિયા મીડિયમ સુપરમાલ.
સત્તાવનસો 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 પાંચ પંદર હજાર પંદર આઠ બાર આઠ આઠ નવ અઠાવન અઠાવનસો રૂપિયા અઠાવનસો અઠાવનસો એક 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 બે ત્રણ ચાર પાંચ પંદર વીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ આમ રે ભાઈ એકતાલીસ બેતાલીસ પચાસ પચાસ બાવન બાવન અઠાવન ઓગણસાઠ સાઠ આઠ રૂપિયા અઠાવન સાઠ અઠાવન સાઠ હે એકાઠ અઠાવન એકાઠ બાસઠ બાર તેર બોતેર બોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એંસી અઠાવન એંસી અઠાવનસો અઠાવનસો અઠાવનસો
પાંચ હજાર આઠસો ને એંસી રૂપિયા સુપરમાલ મુસળીવાળો માલ.
પચાસ અઠાવન પચાસ અઠાવન પચાસ અઠાવન પચાસ બાજીના ફટકી રાખજો. અઠાવન પચાસ અઠાવન પચાસ પચાસ લગદે ભાઈ.
પાંચ હજાર આઠસો ને પચાસ રૂપિયા સુપરમાલ.
હાલો ભાઈ, આવશે હારો. બે ત્રણ ચાર પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર અઢાર ઓગણીસ વીસ બાવીસ ત્રેવીસ એકત્રીસ એકત્રીસ બત્રીસ ત્રીસ.
મને લેવાનું નીંદર બહુ આવે, નીંદર બહુ આવે, કુદરતી નીંદર જ આવે.
પાંચ હજાર આઠસો ને ત્રીસ રૂપિયા સુપરમાલ. પાંચ હજાર નવસો રૂપિયા પૂરા સુપરમાલ, સુપર દાણો. જીરુવાળા ખેડૂત ભરતભાઈ.